જે 24 દિવસ, છેલ્લા 24 તારીખ થયા છે અને પોરબંદર જિલ્લાની અંદર કોઈને રેશન કાર્ડનું, કોઈ રેશન ધારકોને માલ મળતો નથી. એટલે અમે ગામે ગામે પ્રવાસમાં નીકળ્યા ત્યારે લોકોએ ફરિયાદ આવી કે નાથાભાઈ, આ 24 તારીખ થઈ ગઈ, મોદી સાહેબે કીધું કે 80 કરોડ જનતાને મફતમાં અનાજ દેવું છે, તો અનાજ મળતું નથી. ત્યારે અમે પુરવઠા અધિકારી જોશી મેડમને મળ્યા છે અને વાત કરી તો જોશી મેડમે કીધું કે તમે કલેક્ટર સાહેબને કહેવું તો કહી દો, જે આવશે તો વિડીયો બંધ કરી દો, નકર કે તમારે જેમ કરવું એ કરો, મને કંઈ ફરક નથી પડતો. એટલે કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે લાખાણી સાહેબને, અને લાખાણી સાહેબે મેડમને પણ ત્યાં, જોશી મેડમને ત્યાં બોલાવ્યા અને સૂચના, કડક સૂચના આપી છે અને કીધું છે કલેક્ટર સાહેબે કે 2 દિવસની અંદર ચાલુ થઈ જાય. અને પુરવઠા અધિકારીએ પણ કીધું છે મેડમે કે 2 દિવસ તમે ચાલુ કરી આપશું આ પુરવઠો તાત્કાલિક બધા પોરબંદર જિલ્લામાં, અને આજુબાજુના વિસ્તારને પણ આવી જો કરશો તો આજુબાજુ વિસ્તારને મળશે. અને પોરબંદર સિવાયના અમારી 7 વિધાનસભામાં આવે છે, એને કોઈને પણ પુરવઠો ન મળતો હોય તો 98252 3133 મારા નંબર છે, મને ફોન કરજો, એટલે તમને પૂરેપૂરો પુરવઠો મળશે. અને અત્યારે અમને કલેક્ટર સાહેબે, લાખાણી સાહેબે ખાતરી આપી છે કે પૂરતો જથ્થો અમે ઓલરેડી છે જ, અને 2 દિવસમાં પૂરેપૂરો જથ્થો અમે સસ્તા અનાજની દુકાનમાં પહોંચાડી દઈશું. ને જે વંચિત બધા રહી ગયા છે, કોઈને મળ્યો જ નથી, તો એને નિયમિત ચાલુ કરશું, દર મહિને નિયમિત ચાલુ રહે એવી મને ખાતરી આપી છે. બરોબર, તમે રેડી ને? હા.